નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ એસજી હાઈવે પર આવેલા ઇસ્કોન મંદિરમાં પૂજારી સામે નિવૃત્ત આર્મી જવાન દ્વારા ગંભીર આક્ષેપ કર્યો છે. તેમ મંદિરમાં પૂજારી સુંદર મામા સામે નિવૃત્ત આર્મી જવાનને ચોંકાવનારા આક્ષેપ કરવામાં આવ્યા છે. આ નિવૃત્ત આર્મી જવાને પૂજારી પર આક્ષેપ કર્યા છે કે પૂજારી દીકરીનું બ્રેન વોશ કરે છે, તેમ તેમને ડ્રગ્સ આપે છે તેવી ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તેમ છેલ્લા છ મહિનાથી નિવૃત્ત આર્મી જવાનની દીકરી ગુમ છે. ત્યારે મિત્રો, તેમજ જૂન મહિનામાં દીકરીને ઘરેથી સોનું અને રોકડ લઈને રકમ લઈને નીકળી ગઈ હતી. ત્યારે આ સમગ્ર મામલે નિવૃત્ત આર્મી જવાને હાઈકોર્ટ હેબિયસ કોર્પસ દાખલ કરી તેમજ હાઈકોર્ટ દીકરીને હાજર કરવા આદેશ આપ્યો છે. ત્યારે આ સમગ્ર ત્યારે મામલે નવ જાન્યુઆરી સમગ્ર મામલે સુનવાઈ હાથ ધરાશે. ત્યારે સમગ્ર કેસમાં પોલીસ કમિશનર મેઘાનગર અને ત્યારે સોલા પોલીસ નોટિસ ફટકારવામાં આવી છે. તેમજ પૂજારી અગાઉ તેમના એક શિષ્ય સાથે ત્યારે દીકરીને લગ્ન કરવા દબાણ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.